તો hey guys, good morning, welcome to our new vlog. Jai Swaminarayan, Jai Shri Krishna, Jai Yogeshwar. Mummy Jai Yogeshwar,
જય યોગેશ્વર, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. અને ભાભી જો આ બાજુ જમવા બેસી ગયા ભાખરી ખાવા. ભાખરી નથી ખાતા. ગઈકાલ હું કમેન્ટ આવી ખબર એક?
આ જયદીપ વહી ગયા નગર. આજ હું રસોઈ બનાવતી હતી, આજ આપણે ટિફિન લઈને ઓફિસે જવાનું, એટલે હું રસોઈ બનાવતી હતી તો જયદીપ એકલા એકલા ખાઈને વહી ગયા.
મમ્મીએ વાત કરી સવારમાં મને.
નકર હમણાં અમે છે ને ફ્રૂટ અને ડ્રાયફ્રૂટ ખાવાનું ચાલુ કર્યું. હારે હોય ને તો મજા આવે ખાવાની. પણ જયદીપ ભાઈ ત્યાં નાસ્તો કરીને વહી ગયા ને હવે હું નાસ્તો કરી લઉં છું.
અને મારી ભાખરી રેડી થઈ ગઈ. ઘણા દિવસ પછી ભાખરી ખાઈશ. ગામડે તો કઈ ખાવા મળે નહીં. હા મળી હતી પણ આમ હું આ ભાખરી નહીં, આપણે ઓલા રસોઈયા બનાવે એટલે આમ ગોળ નાની બનાવે ત્યાં.
એમ રસોઈયા બનાવીને ભાખરી.
હા, હેતાંશ સ્કૂલેથી આવી ગયો છે, નવું નવું રમકડું લઈ આવ્યો. કેવું લીધું બતાય તો?
અત્યારનું
દરવાજો બંધ કરી દે બતાય. બસ બતાય ક્યાંથી લીધું બતાય.
ચાર્જિંગ વાળો કેટલા ને એવું કહું?
કેટલાનું?
250.
250 રૂપિયાનું આવ્યું. શું કરવાનું? આ પત્તો રમવાનો તો લેજ લે.
પત્તા નાખવાની અને આની અંદર એટલે નામ બોલે.
તને આવડે છે રમતા હેતાંશ?
આવડે મને.
Hello, let's play now.
hello
Astronaut.
લે.
બે બાજુ આવે.
અચ્છા, પોલીસ એમ બોલ્યા?
અલીસ.
અલીસ, અલીસ ને
પોલીસ એમ બોલ્યા એને.
અલીસ.
બીજું નાખ તો કાર્ડ ખોલ નાખ પેલા બધા. હવે હું નાખ ખબર? હું કહું તને.
આ ચડ્ડો નાખું, ચડ્ડી
ચડ્ડો નાખ, ચડ્ડો નાખ એમ તો ઓલું
Trousers.
સોલ
ટ્રાઉઝર.
પેન્ટ એમ છે. આ નાખ તો. એ તો શું છે? ટી shirt છે.
T shirt,
વાહ, હાલે આ શું કહેવાય આને?
T shirt black
આ લવ you કહેવાય.
આઈ લવ you કહેવાય. એમ એમ મરાય ને, આમ આરામથી નખાય. હા, નો સમજાણ.
fashion fashion બોલી કે
બીજી એક વસ્તુ બતાડું, એ કાલ લીધી.
બતાવી.
એ કઈ તરફ કી કામ
કાલે લીધું? હું લીધું?
હા, આ બધા થપ્પો કરતો, અહીંયા થપ્પો કરતો આનો.
એ કીડી હવે કીડી કીડી
હાલી થપ્પો કરે તો લઈ આવી જા. જીરાફ વાળી પેન લખવાનું ક્યાંથી?
લખવાનું ખમો
બે બાજુથી હોય.
હા નહીં નહીં, લખીને નથી આપવું, મને બતાય.
આપું લખવાની
એ દોડવાનું, એ
કઈ નથી.
અચ્છા ગાઈઝ, અત્યારે હું ઓફિસે વહી ગયો હતો અને ઓફિસેથી પાછો આવ્યો.
દોડવાનું કઈ તો દોડવાનું.
હેતા સહી હાલતો તે બાને ફોન કર્યો તો બાને હું કીધું તે બા પાકીટમાં ઝાઝા બધા રૂપિયા લઈ લ્યો. કેમ ઉભર સાંભળ, પછી આપણે ક્યાં જવું છે? પતંગ લેવા તા કે ઝાઝા બધા લઈ લ્યો ને બાપા સીતારામ.
ફાડી નાખ્યા
તો ફાડી નાખે મને કહેવાય ને તારે ફોન કરી.
વાલીમાં
વાલમમાંથી એને પતંગ લેવા છે તો કોણ કેટલા લીધા?
લઈ લીધા. હવે મેં ફાડી એક.
આ તો લઈને ફાડ્યું કેમ નાખ્યા? ચગાવાય ને,
મને આવડતું નતું, ઘડીક ચગાવ્યા ન થઈ ગયા ને તે ફાડી એક.
આવડતું નથી, શીખી જવાય ને. હા, કેટલા લીધા તા? હા, તો ફડાય નહીં ને બટા. સારું હાલ હવે રમજે હો. અને આવા ફોન નહીં કરવાના, જાજા પૈસા લઈ લ્યો ને જાવું છે ને હો.
એમ નહીં, એ બાએ એમ કીધું, એને જોયું પેકેટમાં કેટલા પૈસા, એ પૈસા નહોતા ને તે ઉપર લેવા આવ્યા ડબ્બામાં.
તો હા, અચ્છા, પછી તમે પતંગ લેવા ગયા. સારું લ્યો, રમજે હો. તમને રોજના 5, 6, 10 પતંગ ચગાય હો. ચગાવજે, ફાડતો નહીં. એમાં શું છે? કેમ ઈ લીધા ન્યા?
ત્યાં નહીં, બીજા નથી હતા.
તો તો ઓકે, રમ હાલ તું. અત્યારે મમ્મી બનાવી છે અડદની દાળ, ભાખરી અને અડદિયા.
પીરસવા તો દે.
શું બાકી છે? ગોળ, રોટલા, બસ બધું આવી ગયું.
ગોળ ને.
કાસરી ને ભાઈ લઈ છે કાસરી. અમારે છે ને અભિષેકના લગ્ન આવે છે, એના રાસ ગરબામાં પહેરવા હાટું કુર્તા લેવા માટે આવ્યા છે.
હા, નીચે ઉતર.
મામાને લાય ગરો.
અત્યારે અમને આ કલર ધ્યાનમાં આવ્યો છે. પપ્પાની રાય પૂછે છે.
જયદીપ ને ઘાટો ને કાકા નાછો એવું કેમ લાગે છે?
બધામાં કલર બદલી જાય. અસલીમ કલર અલગ છે, જો કેમેરામાં હાવ અલગ આવે કાકી, હાવ અલગ, અને આમાંય અલગ આવે છે.
હા હા, બે ને અલગ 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 લાગે.
તમને નીચું, તમને ઊંચું.
લે નજીકથી બતાય.
આખો કલર
કોન્સેપ્ટ અલગ થઈ જાય છે.
બહુ અલગ કલર થઈ જઈશ.
હે,
એવું છે?
હા, અલગ કલર થઈ જાય છે.
હા
કાઢો હાલો. કાંઈ નો થાય.
જો ઉભા રે, હું પણ હું કાંઈ ન થાય, બે ને એક એક ફરતું બતાવું. જોવો
આધાર ને આમ થોડીક ડિઝાઇન પણ ટીકી
છે, આ જોવો ના જોવો, સેમ તું જો.
એ તો વિડીયોમાં તો ફરક આવવાનો જ છે ને.
પપ્પા નો ગઈમાં
નો મો કાઢો હાલો, નથી ગમતા પપ્પાને.
મેં આરુતિ નો પહેર્યું.
બ્લેક કલર નો ગમે એને, લાલ ને લીલા ને પીળા ને એવા કલર ગમે.
નહીં, તમારા હાટું ચિંતન, તમારા ત્રણેય હાટું ને જુએલભાઈ ની ત્રણેય હાટું જોઈએ એના એમ.
અને હવે આવી ગયા છે એવી હેતાંશ માટે ચપ્પલની ખરીદી કરવા.
ઈ કેટલા પોળા પોળા લાગે છે જોવો તો.
આ બહુ મોટા પડશે હો.
નાખ તો પગ.
હેતાંશને ગમે એ રાજા.
એ કે આ નાના હારા છે.
ઈ જો, કે તો આ એક પગમાં નાખ તો ખબર પડે આ કેટલું સરસ લાગે છે.
હા ચાલે, લે ને હું લઈ લઉં.
નહીં જાય, નહીં જાય.
આપણે બે હરખા લેવા છે?
ઓલા ઘરમાં પહેરવાના હતા એ ક્યાં એમાં
આ પહેર તો આમ નાખ તો પગ હરકો નાખ આખો. થઈ ગયા.
મારા
હાલ તો બે બાજુ પગ વધે છે કેટલા જો પેલા.
હું કેતા હતા મમ્મી?
આવા ચંપલ લઈને
હાલે
કોને કેતા હતા?
મને
તને લઈ લે ને તો એવા. હેતાંશ બતાય કયા ચપ્પલ લીધા બતાય.
આવા આ તો ચમકે છે.
જો આ લીધા બ્લેક, ચમકે છે ને. ઓકે, હું ઈ
પોપે
કોણે આપ્યું?
સિવાય લોલીપોપ એ પણ તો.
તને આપ્યું?
અને જો અમે કરાવી
સોનાની ખરીદી.
રિંગ્સ
વાહ, હું રેગ્યુલર પહેરવા
ઇટાલિયનમાં કરાવી. ના ના, રેગ્યુલર નહીં, આમ ગાઉન કુર્તી ઉપર ને એન ઉપર પહેરવા માટે સ્પેશિયલ કરાવડાવ્યું ઇટાલિયનમાં.
અરે આ બાને કોણ છે? આના છે ને
એટલે કઈ સમજાણો ને ઇટાલિયન.
એટલે ગોલ્ડ જ તે, પણ આપણે કેમ રોઝ ગોલ્ડ ને એન્ટિક ને એવું બધું આવે એ રીતે આ ઇટાલિયન આવે.
હા હા, અચ્છા,
અને મજૂરી કેટલી ખબર? 35%.
એટલી બધી?
અને 35% મજૂરી. કેવું પણ આમ લાગે, આમ આગે પહેર્યું હોય તો હાર પહેર્યું હોય આમ ચમકે ને.
આનું સારું લાગે, પણ આમાં જેને નોલેજ હોય ને જ ખબર પડે, બાકી બધા ખોટું માની જાય.
એ થારું કોઈ કાપી ન છે, ખોટું માની જાય. એ ખોટું થોડું ચિંતનભાઈ, એટલું ચમકે આમ જોત ખરી પહેર્યું છે કેટલું મસ્ત લાગે, મને બહુ જ ગમે છે.
મમ્મી,
પપ્પાને પેલા બતાવ્યું ને તો પપ્પાને નથી ગમ્યું, પછી પહેરીને બતાવ્યું ને તો પપ્પાને બહુ ગમ્યું.
આ તમારા કઈ ચેનમાં કહું?
પહેરીને પછી ઉઠાવવા આવે ને, આ તો દોરો લાગે.
આમને આમ જોવી ને તો આ ઓલું લાગે સાદું સાદું, પણ પહેરીને જો જોયું ને તો મસ્ત લાગે, કેટલું ચમકે છે, કેટલું એમ જ લાગે હીરા.
છેલ્લે ચેનમાં રાખો ને એટલે પાછળ આગળની ચેનમાં મૂકીને છોકરા
બાન બતાવે ને તો બાકી હું હીરા છે આમાં કે હીરા નથી, મેં ડાયમંડ ઓલો સોનાના બોલ્સ જ છે મેં કીધું એમ.
અચ્છા.
અને તમે પણ કોમેન્ટ કરજો કેવું લાગે, સારું લાગે છે કે નથી સારું લાગતું. બદલાવીશ તો નહીં જ હું, પણ ખાલી આમ મને ખબર પડે કે કેવું લાગે છે એમ.
હું હર્ષના મેરેજમાં ગયો ને ત્યારે એ ખરીદી કરી અને મમ્મીએ પોચાઈ લીધા છે, પણ એ આવતીકાલના વ્લોગમાં બતાવીશ. એ તો હજી મેં નથી જોયા, આ જોયું. અને બુટી
પોચો જ લીધો છે, પોચા નથી લીધા, બે નથી લીધા, બે નથી લીધા, એક જ લીધો.
એક જ હાથનો લીધો.
પપ્પા, આને હું બીજું હું આપું ને એ લગાડ.
તો એક હાથનો હવે 3 તોલા 1 લાખ, એક હાથનો કેટલા છો ખબર છે તમને?
કેટલાનો?
2,95,000નો.
એક જ હાથનો.
હા,
પણ તો પછી બીજી વાર લેવા થાય બીજા હાથનો થાય, સેમ મેચિંગનું ન મળે ને.
એ તો બનાવે હોની પાસે બધા બનાવી દે. અને આ કેટલા ઇંચ ખબર તમને?
એ કેટલાનું થયું?
1,75,000. આમ કાંક તો 1,87,000નું થતું હતું, પણ આમ મજૂરીને એવું ઘરના છે થોડું કાપી દે ને એવું કરી દે,
પપ્પા, પપ્પા, આમાં
એ લેજન કર્યું.
આયાથી હવે સાકરા
1,75,000નું આ.
સોનાના ભાવ એટલા વધી ગયા.
આ વચ્ચેની ચેનમાં
અત્યારે આમ જો, અત્યારે હું અમે પપ્પાને વાત કરતા હતા, લેવા ગયા ને બે વસ્તુ લીધું, આને આ 5 લાખ રૂપિયા વહી ગયા.
હવે એટલા એ બે છે બે,
હા,
તો જે લોકોને લગ્ન હશે એ લોકોને આમ થોડુંક ઘરેણું લઈને જરૂર પૂરતું તોય 15થી 20 લાખ રૂપિયા ઘરેણામાં વહી જાય.
કારણ કે છે નથી. આ છે ને, મેં લીધું નતું.
બોલો કેટલો ભાવ પણ.
ક્યાં ભાવ ગયા.
આ કેમેરો હતો ને, એ આનું તૂટી ગયો, એ ન ખબર.
લઈ લગાવી દો.
ઓલું તાર કિચન લગાવી દે ને સામે હેતાંશ, અત્યારે તું નવું લાવ્યો ઈ. આમ જો તુષાર મામાના ઘરે લાવ્યો ને, આ બેગમાં લગાવી દે.
અહીં લગાવી દો.
ઈ કિચન ક્યાં છે? લઈ જા, બતાય આમાં બધાને બતાય કેવું આવે. કેટલા કિચન જો, આ એક કિચન, આ એક પોપેટ વાળો આજ નવું કિચન આવ્યું, આ આજ નવું કિચન આવ્યું.
જો આમાં લગાવી દીધું.
આ એક લગાડી દો એમાં, આમાં લગાડ,
બસ, પણ હવે બો નો લગાવો.
આમાં એક લગાડી દો. વિશ્વમ કરતા જાજા વિશ્વમને ખાલી બે છે.
તાર ત્રણ થઈ ગયા.
હા, અને મને એક છે ભાઈ.
જો આ નજીકથી છે ને બોલ છે ને એ ચમકે છે અને આમાં ડાયમંડ નથી એટલે કોઈ ફોટા નહીં માગતું, જોઈ લ્યો. અને બુટી બતાવું ને જો આ બુટી છે,
કેટલી મસ્ત બુટી ઝુમર આમ એકદમ.
કેટલી મીઠી મીઠી છે.
કોણ હશે આ ડિઝાઇનર? કેવું મસ્ત મસ્ત ઘરેણું બનાવે.
મળી જાય તો.
આમ જ્વેલર્સમાં પહેલાં જ્વેલર્સમાં જતા ને તેમ ઘાટ નો ગમતા, અત્યારે જ્વેલર્સમાં જઈને તેમ આ લઈ લો, આ લઈ લો, આ લઈ લો એવું થયા કરે.
પપ્પા, પપ્પા, આવું કેમ થાય છે ટ્રેનમાં? આ ચાલુ કરું ને એટલે આગળ કરું ને એટલે પાછળ.
એ તાર ઘોડે ઊંધી છે
ઊંધી નહીં, ઊંધા સેલ નાખ્યા.
જો તો.
નાખી દો ને સીધા.
નાખ દેવાય, નાખી.
લાવો મારી બુટી.
લ્યો. તો આજનો દિવસ શોપિંગ દિવસ જ રહ્યો. ઘણી બધી ખરીદી કરી અને ઘણી બધી સાડી વેચી. આજ બહુ બધા કસ્ટમર હતા. બાકી અમે ફ્રેન્ડ બધા ભેગા થયા હતા અને બાઇક લઈને કેદારનાથ જવાની પ્લાનિંગ કરતા હતા. પ્લાનિંગ કઈ રીતના થયું એમાં વચ્ચે બહુ બધી કોમેડી થઈ હતી. એ વ્લોગ આખો ઉતારેલો, એ વ્લોગ જોઈને તો બાજુમાં સજેસ્ટ કરું છું, જોતા આવજો. બાકી આવતીકાલે સવારે 9 વાગે પાછો આવી જઈશ. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.